જો તૈયાર ખાવાનું લાવવું પડ્યું, કંઈ રાંધ્યું નહોતું એને આજ તો. સેન્ડવિચ લેતા આવ્યો, માથાની ટીકડી લેતા આવ્યો છું. દેહમાંથી આવી ગયો છે, પરોવડીથી અડી ગયો પાછો આપણે.
હલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. ઓલ ઓકે ડન. હું તે મજામાં નથી આજ. આજ મને છે ને થોડીક તબિયત ખરાબ થઈ ગઈ છે. તબિયત બબિયત શું કહેવાય, કાંઈ નહીં, મન મારું શરીર ભારે ભારે થઈ ગયું છે, માથું આખું ભારે ભારે લાગે છે, કેમ કે વાદળા જેવું છે આજ તો. પણ મજા તો બગડી ગઈ, કામ તો તોય કરવું પડશે. અને અત્યારે કેટલા ખબર, સાડા દસ થયા છે. સાડા દસ થયા ને મારે છે ને આમ જો વાસણ પડ્યા અને આ સાઈડ જો કપડાં પડ્યા છે ધોવાના. પછી આજ તો મેં અહીં પોતું નથી માર્યું અને જીનલને નવરાવાની બાકી છે અને એ તો છે ને બહાર વહી ગઈ છે, રમવા વહી ગઈ છે. અને મારે છે ને અંદર કચરા પોતાય બાકી છે કરવાના, કેમ કે મને મજા નહોતી ને, હે તમે કાંઈ નથી કર્યું. જો બધું પીડ્યું છે અહીં કચરા પોતા, જીનલ અહીં ખાધું છે ને જો સાય ને એવું બધું બગાડ્યું છે, બાકી છે બધું, મેં કાંઈ કર્યું નથી. તો પેલા બ્લોગ શરૂ કરી દીધો. મેં કીધું ધીમે ધીમે કામ તો કરવું જ પડશે, કામ પૂરું તો કરવું જ પડશે, એમાં કાંઈ હાલશે નહીં. તો મેં કીધું પેલા વ્લોગની શરૂઆત કરી દઉં અને ફેમિલીને કહી દઉં કે મને છે ને આજ મજા નથી આવતી કામ કરવાની. અને એક છે ને આ વાલોરી ફોલવાની બાકી છે, નકર આ હુકાઈ જાય તો ફોલવી પડશે, એ કરવું પડશે. શું કરશું હવે, મજા નથી આવતી મને છે ને. આ આ બધું આખું ન દુખે મને, ખાલી કેટલું દુખે ખબર? આટલું જ દુખે, આટલું આ આટલું આટલું જ દુખે. આ વાદળા જેવું છે એટલે દુખે કે મને કાંઈ સમજાતું નથી એમાં પાછું. રાજ હોય ને તો હું એમ કહું ને કે મને માથું દુખે છે, એટલે ખાલી એમ કહું ને મને માથું દુખે એટલે રાજને તો ખબર જ હોય, એટલે એ સીધો છે ને એનો એક અંગૂઠો લઈને મને છે ને સીધો અહીંયા આમ દબાવી રાખે આમ, કેમ કે એને ખબર હોય મને આટલું જ દુખતું હોય. પણ આજ તો રાજય નથી ઘેરે, એ વહી ગયા કામે, ટિફિન પેક કરી દીધું છે ને પછી મને આળસ જ આવતી હતી કામ કરવામાં, કેમ કે મજા ન હોય, આખું શરીર બધું શું કહેવાય તૂટતું હોય ને એવું લાગે છે, હાડકા મારા તૂટી ગયા હોય એવું લાગે છે મને તો. પણ તૂટ્યા નથી એટલે કામ તો કરવું પડશે. હાલો ઘડીક આવી જાવ ને બધા એક એક કામ કરીને પૂરું કરી નાખી, પછી બધા હારે વાલર ફોલશું ને પછી વાલરનું શાક બનાવશું ને પછી આપણે બધા ખાશું. કોણ કોણ આવશે હાલો વાલરનું શાક ખાવા અને કામ કરવા, કમેન્ટ કરી દો. હાલો આવવું પડશે હો, કામ તો લાટ બધું છે પણ
હાલો તો ફેમિલી, કેમ છો? મજામાં ને? હું તે મજામાં છું. મારી મમ્મીએ બધું કામ કરી નાખ્યું, કપડાં ધોઈ નાખ્યા, હાથા ધોઈ નાખ્યા, પછી મને નવડાવી, પછી મેં ખાઈ લીધું. હિંગ ખાવામાં હિંગરાનું શાક હતું. પછી મારે સુઈ જવાનું છે. આમ મારા મમ્મીના માથું થયું છે.
jinal અમારે જોયું ને કેવા પણ વાદળા છે, મને માથું ઉતરતું એ નથી એવું થાય છે, એવું થાય છે.
આમ હલતું થોડુંક.
કપડાં ઝાઝા નહોતા જો, આટલા જ હતા કપડાં. અને ખાવાનું કઈ બહુ ભાવ્યું નહીં કા jinal? જીનલને ન મજા આવે, હું મને ન મજા આવે એટલે મારા બેનને ન મજા આવે કા. મને માથું ઘડી કસરીશ કે એમ કહેતી હતી, હાલ હાલ મમ્મી બામ લગાવી દઉં એ કે. મેં કીધું ઘડીક ખેમી જા, મજા જ નથી આવતી બહુ કા jinal? આજ વીડિયો શરૂ નહોતો કરવો, પણ મેં કીધું લાઈને આપણે હું કહું ફેમિલીને કેવી કે અમને મજા નથી. તો હું આવું અમુક બહુ સ્ટ્રોંગ હોય, કેમ કે ગમે એવું થાય ને તોય કામ પડતું ન મૂકે, કામ બધું કરી જ નાખે. કેમ કે કાંઈ પણ થતું હોય ને તો થોડીક વાર દવા પીને સૂઈ જાય, પછી કામ શરૂ કરી નાખે. રાજ જ એવું કરે. રાજને શું છે ને કે મજા ન હોય ને રાજને, એટલે એ કોઈ દિવસ ઘરે ન રહે, એ કામે જ વયા જાય. દવા તો એ પીવે નહીં હો, આપણે પરાણે પીવરાવાની તો જ એ પીવે, દવાઈ ન પીવે એ. અને આપણે કેવી ને કેટલી વખત તો એ દવા લેવા જાય અને એ તે માંડ માંડ પીવે અને એ આધી અધૂરી પીવે, બહુ ઝાઝી પીવે એ નહીં. અને આમ થાય તે આપણે એમ કહીએ ને કે ગરમ પાણી પીવો, આમ પીવો, નહીં કાંઈ નહીં, એ બસ એનું કામ ચાલુ રાખે. ગમે એવું થયું હોય તો એ કામ ન પડતું મૂકે. હાલ કાંઈ નહીં jinal, હોઈ જ આવી, થોડું ખારું થઈ જાય એમ. અને આમ થાય મને આટલું આમ બધું થાય છે ને, સડ્યું છે ને, એટલે એમાં તો હું દવા એમાં કાંઈ ગણ ન કરે. માથું દુખતું હોય તો અમુક એમ કે એમાં કાંઈ દવા લેવાની જરૂર ન પડે એવું હોય. હાલ હોઈ જવું છે ને ઘડીક વાર આરામ.
આરામ.
જો જાગીને બહાર આવીને આમ જો વાતાવરણ કેવું ખબર, એકદમ વાદળા વાદળા જેવું છે ને, આમ ધુવાડો ધુવાડો થતો હોય ને એવું દેખાય છે. વાતાવરણ જ એવું છે. જો આજનું વાતાવરણ કઈ આમ નક્કી નથી, નક્કી ન હોય ને એવું વાતાવરણ થઈ ગયું છે, વાદળા વાદળા જેવું. જો ધુવાડો દેખાય કે હે?
આ ધુવાડો છે કે તમને પૂછું, ધુવાડો છે? હું વિડીયો જાગીને બહાર આવી સીધો ફોન. હા, હું એમ જ કહું, આજ વાતાવરણ વાદળા વાદળા જેવું છે ને એમ. હા હા, તે આમ આજ તો ઠંડી પડવાની છે એવું લાગે છે બહુ.
હા હા
કા આજ બહુ ઠંડી પડવાની છે અમાર.
હા.
હે બે ગોદડા નહીં, બ્લેન્કેટ ઓઢીને હુઈ જવાનું છે. કાજીનું
એક તો
બ્લેન્કેટ ઓઢીને હુઈ જવાનું છે, કેમ કે આ વાતાવરણ જ એવું છે એકદમ. આમ જાગીને બહાર આવીને તો આમ ટાઈટ ચડી ગઈ, વાતાવરણ એવું, એટલે ટાઈટ તો પડશે. આ હું જીનું બે હુઈ ગયા હતા, અત્યારે બ્લેન્કેટ ઓઢીને જ હુતા હતા અમે બે. કાજીનું આ વી તો જીનું આદુ લેતા જાવ, આજ નહીં હુકાય, વાદળા જ છે નકરા. આયા જીનું મજા આવી હતી હુવાની.
હા હા.
હે કપડા કાંઈ હુકા હે નહીં, કેમ કે તડકો નીકળ્યો જ નથી, તો હું હુકાય. એ જીયાના, જીયાના અહીંયા હાલ રમવા.
કોણ છે?
જીયાના છે હા રી, આમ રમવા આવું છે?
કાગળ
અહીંયા હાલ ને, હાલ અહીંયા.
મને દેખાય ને.
એ આવે છે અહીંયા, જો આવે છે કીધું.
યે
એ જીનું રમવાની મજા આવે, જો એ આવે છે.
ખબર લેવા છો.
હાલો આજ તો હવે કંઈક આમ નામ દી વયો ગયો મારો, કંઈક કરવું પડશે ને, કંઈક તો કરવું પડશે. ખાઈ લીધું હોય એમ તો જાગીને ખાધું, ખાઈને પછી વાતાવરણ જોવા આવી બહાર, એકદમ ધુવાડો છે. મેં કીધું આ તો ધુવાડો નહીં, આ તો ફોગ છે બધુંય એવું છે, પણ આળસી આવે છે. આ છે ને આ બધું આમ હેઠું તો આપ જોયું ને એટલે આ બધું આમ સાહકા મારે છે. પર અમારા દેહમાં છે ને આવું વાતાવરણ થઈ જાય ને તો એમ કે કોક મરી જવાનું છે એમ કે મારા બા એમ કહેતા હોય કે કોક મરી જવાનું હોય ને તો આવું વાતાવરણ થઈ જાય. આજ એવું વાતાવરણ થઈ ગયું કાશ્મીર જેવું, ક્યાંક બરફ ન પડે.
હાલો જો તો હું કામેથી આવી ગયા છે ઘરે, અને આજ તો આને કઈ મજા હતી નહીં કા, માથું દુખતું હતું એને, તેને હાટું જો તૈયાર ખાવાનું લાવવું પડ્યું, કઈ રાંધ્યું નહોતું એને. આજ તો સેન્ડવિચ લેતા આવ્યો, માથાની ટીકડી લેતા આવ્યો છું. દેહમાંથી આવી ગયો છે, પરોવડીથી અડી ગયો પાછો આપણે જોવા. અને કળી આવી ગઈ છે અડી ગઈથી કા.
મજા નહોતી ને તે રાત કઈ ખાવાનું ન કરતી, હું સેન્ડવિચ લેતો આવીશ. અત્યારની બાયુને કેવા જલસા છે કા.
હા
પછી આ આ અડદિયો છે, અમે મેં શોર્ટ વિડીયોમાં કીધું હતું ને, તો આ ત્યાંથી મગાવ્યો છે. અને આ અડદિયો છે ને આમ તૈયારી આ મળી જાય અને બનાવરાવો હોય ને સ્પેશિયલ તો બનાવી આપે. એટલે જો એક કોન્ટેક્ટ નંબર આપું છું, તમારે કોઈને કદાચ લેવો હોય ને તો ઓર્ડર કરી દેજો, મસ્ત આવે છે. આમ જો પાછો દોઢ કિલો મગાવ્યો કા.
હા.
અને અમારે તો પાછો અડધો ફ્રીમાં આવ્યો છે, કેમ કે પેલા બે ખોખા આવી ગયો હતો. એડ,
હમ ફ્રીમાં જવો, હજી અહીં પીડ્યો છે બીજો આવેલો.
હા એડ કરી હતી કે નહીં મેં, એટલે બાઈએ પાછો મોકલ્યો હતો. મારે છે ને એક વડોદરાથી એક બેનની કમેન્ટ હતી કે જેને હાહુ હોય એને કેવું સારું, કાંઈકનું કાંઈક મોકલા કરે, એ બેનને હાહુ નથી તો એમ કહેતો થાય.
દે તો
તો અમારે તો બા બહુ મોકલે કા બધું
બધું કરી દે તો.
બટકો આપો. આ ઝીનુબેન જોવો, અમારે ઝીનુબેન સેન્ડવિચ મજા આવે છે બેન?
એવું છે.
હા,
હે, કેવી ભાવે?
જો મેં રાજારે દવા મગાવી લીધી છે હો.
મતે
આજ તો સવારનો છે ને મેં આરામ જ કર્યો છે. સવારમાં જે મેં કામ બતાવ્યું ને એ કામ પૂરું કર્યું, પછીથી હુઈ ગઈ હતી, તે અત્યારે રાજ આવ્યા ને ત્યારે ઊભી થઈ હું.
તે કાંઈ નહીં, હાલો હવે આપણે ખાવા મળવી સેન્ડવિચ અને વીડિયો છે ને કરી દેવી પૂરો. સેન્ડવિચ થઈ જાય પછી ખાવાની મજા નહીં આવે.
હમ
તો કાંઈ નહીં, હાલો કાલ બીજા નવા વીડિયો સાથે મળશું આપણે.
ફ્રેશ થઈ જાવ ને, સારી થઈ જાવ.
હા હા, જો હારી થઈ જાય તો કાલ બનાવશે બીજો કા,
હા એમ.
નગર પછી કાલનો દી બેક આપણે જવું આપણથી થાય એમ હશે તો આપણે કાંઈક એડજસ્ટ કરશું. જો કે માથી તો હું કામે વહી જાઉં એટલે ન ભેગું થાય.
મેં ખુલી ગયું મમ્મી જાવ.
તો કાંઈ નહીં, હાલો જોવું કાલ તમે બધા કહેજો, માથું સારું થઈ જાય એટલે એને થઈ જાય દુખતું સારું એટલે બનાવશે કાલ નવો વીડિયો. તો કાંઈ નહીં, હાલો બધા મિત્રો જય દ્વારકાધીશ, જય માતાજી, બધાને શુભ રાત્રિ. હાલો.